તળાજા તાલુકાના નવા સાંગાણા ગામની વાડી વિસ્તારમાં દીપડાએ વાછરડાનું મારણ કરતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો. તળાજા તાલુકાના સાંગાણા કામરોલ પંથકમાં દીપડાનો આતંક યથાવત રહ્યો છે. વારંવાર પશુઓનું મારણ કરેલ હોવાનો બનાવ બને છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે ચંદ્રસિંહ નટુભા સરવૈયાની વાડીમાં દીપડાએ એક વાછરડાનું મારણ કર્યું હતું. અગાઉ પણ 2 દિવસ પહેલા એક વાછરડી અને એક પાડીનું મારણ કર્યું હતું, જેથી આ દીપડાને તાત્કાલિકના ધોરણે પાંજરે પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે.
તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે આજે વહેલી સવારે સરવૈયા સંદુભા નટુભાની વાડીએ 5 વાગ્યે દીપડાએ વાસડાનું મારણ કરેલ છે. આ પહેલાં પણ 3 દિવસ અગાઉ દીપડાએ 3 પારુનું મારણ કરેલ છે. ફોરેસ્ટ ખાતાને એ જ કહેવાનું કે તાત્કાલિક ધોરણે પાંજરું મૂકી અને દીપડાને પકડવામાં આવે એવી ખેડૂતોની માંગણી છે.